નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે રાજકોટમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1411 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1537 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 492 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 536 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 990 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1086 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1650 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2300 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1180 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1384 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1150 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1550 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2110 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1170 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1490 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1180 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1515 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1975 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3770 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4100. ત્યારબાદ મિત્રો, આપણે વટાણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1120 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1705 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 960 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1082 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે એરંડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1030 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1221 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2940 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4150 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1010 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1474 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1530 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં સૂકા લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1625 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સૂકા મરચાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1200 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1611 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વરિયાળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1080 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1770 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાયડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1100 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 815 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1230 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજકોટમાં કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4000 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજમાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. તો આ હતા મિત્રો આજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.